તો મિત્રો, આ વિલ્સન હિલ હતી. હવે તમને વિલ્સન હિલના ગાર્ડનમાં લઈ જાઉં. જો આ ગાર્ડનનો રસ્તો છે, સામે વિલ્સન હિલ છે, ત્યાંથી નજીક જ રસ્તો છે, સીધો ગાર્ડનમાં જઈ. ભાવુભાઈને અમારા લાલુભાઈ તૈયાર થઈ ગયા છે. કાંઈની અંદર જઈએ, બતાવું તમને ગાર્ડનનો નજારો. તો આ વિલ્સન હિલનો ગેટ, ગાર્ડનનો ગેટ છે. એમાં જાહેર સૂચના લખ્યું, જાહેરમાં થૂકવું નહીં, ગંદકી કરીને સ્વચ્છતા જાળવવી, સોશિયલ ડિસ્ટન્સ જાળવવું, કચરો કચરા પેટીમાં નાખવો, કરવો નહીં, દંડનીય કાર્યવાહી કરવામાં આવશે. જઈએ હવે અંદર ધીરે ધીરે. જો તમે આ બધી પ્રકૃતિના ખોળે આવો છો તો કંઈ ગંદકી કરતા નહીં, કંઈ થૂકતા નહીં, કંઈ કચરો ન નાખતા, પડીકા ખાઈને કંઈ પ્લાસ્ટિક ન નાખતા. જો અંદરનો નજારો જુઓ. અહીંયા અંદર એક દુકાન છે, ત્યાં તમને બધો નાસ્તો મળશે. અત્યારે તો મકાઈ ખાવાની જે મજા આવે છે બાફેલી, હા હા. તો અહીંયા મકાઈનું બધું મળે છે, ભેળ, મકાઈ, સોડા, ઠંડુ. ગાર્ડનમાં એક જ દુકાન છે, બાકી બહાર ઘણી બધી દુકાનો છે. તો ભાવને મકાઈ ખાવી છે તો લઈ લો એક બે મકાઈ. તો બધા અડધી અડધી ખાઈ, કેટલી અડધી અડધી મકાઈ ખાઈ. અને આ હા નજારો જોવો તમે ખાલી. ઋષિતભાઈ, બે શબ્દ કહેશો આ નજારા વિશે તમે કઈ? ઋષિતભાઈ પાસે શબ્દો નથી એટલે એને કીધું ગળામાં બળે છે. લાલુભાઈ જો કંઈક લાઈવ કર્યું કે શું છે?
ના ના ભાઈ.
ઠીક, બાયુનો ફોન આવી ગયો છે. અને છોકરાઓ બધા જો અહીંયા રમે છે. કહેવાય ને આમ જો અંદર નીચે આખો અદ્ભુત નજારો. આવો નજારો તો તમને સિવાય ક્યાંય જોવા ન મળે ભાઈ. એટલે ઘણી બધી દુકાનો બની છે, તમને દેખાશે લાઈન હજી ચાલુ નથી થઈ લાગતી મને. ઘડીક ફોગી વાતાવરણ, ફૂલ અંધારું, અને આ બધા છે ને આ વાદળા આયલા જાય છે, બધા વાદળા છે. જો હવે બધું ક્લિયર દેખાય. ઘડીકમાં વાદળા, ઘડીકમાં ક્લિયર. સામે ઉપર જવાનું છે આપણે, ત્યાંથી નજારો તમને બતાવું બીજો. પવન એટલે પવન હો ભાઈ, ડાંગમાં ફૂલ પવન છે, વરસાદ, મજા આવી ગઈ છે. કાંઈ જઈએ સામે, નજારો બતાવું. તો જો ભાઈ મને મકાઈ લઈને આવ્યો છે, મકાઈ તો કોને નથી ખાવાની? ઋષિતને નથી ખાવાની એટલે અમારે ચાર નહીં. ઋષિતને છે આઈટમ, પણ પાણી આવતું છે મોઢામાં જોઈને. જવો એને શું કરવાનું, ખાય એકે થાય. તો લાલુભાઈ ને દરબાર ને અમે ભાવું ખાઈ લઈ. વાતાવરણ બહુ મસ્ત. તો જોઈ શકો છો તમે, ભોળાનાથનું મંદિર પણ છે. ગાર્ડનની હદમાં નથી, બહાર છે. પણ બધા હર હર મહાદેવ લખી દેજો. ભોળાનાથનું મંદિર જો ને આ નજારો નજારો, ઓહો. મારું ચપ્પલ જો ખાડામાં ખૂટી ગયું. કાંઈ વાંધો નહીં, તમારી માટે કાંઈ પણ બતાવું તમને. ખાડો તો જોવો તમે, ગાર્ડનમાં નાનું એવું તળાવ છે. આ બાજુથી ઉપરથી બધા ફરી ફરીને નજારો જોવે. આપણે ઓલી બાજુ જઈએ ને એટલે ત્યાંથી ડુંગરા દેખાય અને પ્રકૃતિ સોળે કળાએ ખીલેલી છે ડાંગની. એક વાર, કારણ કે નજારો જેવો છે. તમે આવશો ને તો તમે પણ બસ આવું જ બોલશો, અદ્ભુત નજારો, અદ્ભુત નજારો, અદ્ભુત નજારો. તો મિત્રો, અહીંયા એરટેલનું નેટવર્ક સહેજે નથી આવતું ને જીઓનું મુકા કાકાનું ધમધમાટી બોલે છે. તો મુકા કાકા ટાવર 5G ફૂલ આવે છે ને એરટેલનો એક પણ કહેવાય ને ખૂટો નથી આવતો, એકે ખૂટો નહીં. માટે જ એનો ખૂબ લાભ લેજો. જીઓનું કાર્ડ હશે તમારે ફૂલ નેટ હાલશે, લાઈવ કરી શકશો, રીલ બનાવી શકશો ઇન્સ્ટાગ્રામ.
મોંઘું થઈ ગયું છે.
પણ આપણી હાટું જ મોંઘું કર્યું ને, અહીં ઠેઠ હિલ ઉપર ટાવર નાખ્યો હોય મુકા કાકાએ, તો આપણી હાટું જ કર્યું છે, એટલે થોડુંક મોંઘું કર્યું છે. મોજ કરો, મોજ લ્યો, મજા લ્યો. જો તમારો નજારો જો, ખાલી નીચે આખી ખીણ હો, ખીણ એટલે ખીણ અને નજારો એટલે નજારો,
આ તળાવે થી આવી હાલો.
ને આખું તળાવ જોરદાર. તમે લોકો જોઈ શકો છો, બધા ઝાડવા છે ને લીલા સમ લીલા સમ છે. ભાઈ એક જ અપલખણું ઝાડવું છે જે એક પણ પાંદડું નથી એમાં. જો એક પણ પાંદડું નહીં, આખું સુકાઈ ગયેલું. એટલો બધો વરસાદ ડાંગમાં. ભાઉ, આ એક જ ઝાડવું એવું છે, એક પણ પાંદડું નહીં.
એક પણ પાન નહીં.
એક શું છે
આ નીલગરુ, નીલગરુ
હવે ખબર નહીં, ઝાડવાનું નામ તો લીલગરી કે નીલગરી એવું કંઈક કહેવાય છે. પણ પાંદડા ક્યાં ગયા બધા?
એના પાન ખરી જાય.
ચોમાહામાં ખરી જાય. તો ભાઈ ભાવ કહે છે ચોમાસામાં પાંદડા ખરી જાય છે નીલગીરીના.
એટલે પવન ના લીધે એમ.
પવન જુઓ તમે, પવન ફૂલ પવન છે ને આ છે ને ગાર્ડનનો નજારો જ આખો અદ્ભુત છે. અહીંયા જુઓ તમારે ફોટા બોટા પાડવા હોય તો આ કુટીર બનાવેલી છે બે. અહીં બધા નાસ્તો કરે, ફોટા પાડે, મજા આવે. જો સામે એક ગ્રુપ ફોટા પડાવે છે હાથ ઊંચા કરીને. ને આ હા હા, નજારો નજારો અદ્ભુત નજારો છે. ને સામે બાળકોને રમવા માટે છે, એનું પણ તમને બતાવવું છે નજીકથી હમણાં. તે પહેલા આખું ગ્રાઉન્ડ બતાવું જોરદાર. તો આ છે ગાર્ડનનો એન્ડિંગ પોઈન્ટ. આખો કોર્નર પડે છે, અહીંથી ગાર્ડન પૂરું થાય છે. અહીં તો બધા નાસ્તા વાસ્તા ઘરેથી લઈને આવેલા છે આ બધા સુરતી લાલાઓ. ને
બધા લુખાની જેમ આવી ગયા અહીંયા ખાવાનું ખાય દવા.
તારે તો આઈટમ છે, ભાઈને આઈટમ છે આજે. અને જો આ બધા લોકો નાસ્તા બાસ્તા કરીને બેઠા છે, ફોટોગ્રાફી કરે છે. આ જો વીડિયો રીલ બનાવે છે અને પપ્પા રીલ બનાવી દે લાગે. જો તમે હવે અહીંથી આપણે આમ આ રસ્તા થઈને આગળ જવાનું છે, જઈએ ધીરે ધીરે. ચાલો બતાવું તમને ગાર્ડનના બીજા ઘણા બધા બહુ સારા છે હજી. આ કસરત માટેના દરબાર લોકો કર્યો તો દરબાર અમારે રમવા મીણા છે. અને આ બધે પુલઅપ્સ ને આ તેન બાળકો માટે. ઋષિકભાઈ અમને કઈક એકાદું કરતો બતાવો તો ઋષિકભાઈ. આમ લસરપટ્ટી આ ઢગાવ ચડી ગયા છે. તે ભીનું જ હોય ને વરસાદનું તો. હા લે લા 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 લા.
કઈ ન થાય, કઈ ન થાય.
અરે નો હોય, નો હોય. એને જો આ વજન છે ભાઉ, એક બાજુ તું બે, એક બાજુ લાલુ ને બેહાડો, એક બાજુ લાલુ ને બેહાડો, એક બાજુ ભાઉ ને બેહાડો, બેહાડો બેહાડો. બે જતો ઋષિ અહીંયા, અહીં બે જતો. જો
તૂટી ગયેલું છે. હેંડો આપણે વાદળ બાજુ.
જો ગોળ કરે છે આ બે.
પાણી કેમ કાઢ્યો?
જો અહીંયા બેહવાની જગ્યા છે, મસ્ત કોન્ટેન્ટ આપે છે આપણને. આને આને નો હિંચકા ભાઈ હિંચકાની જે મજા લે છે અહીંયા, આવી મજા તો બીજે ક્યાંય ના મળે હો. વિલ્સન હિલ ઉપર હિંચકા ખાતા ઋષિતભાઈ.
તો આ બધા જો દોડ્યા છે, વરસાદ આવ્યો, વરસાદ ફૂલ આવવાનો, બધા દોડ્યા છે, નકર પલ્લી જાઓ માઇક ને બધું મોબાઈલ ને બધું પલ્લી જાય. જો બધા દોડવા માંડ્યા, છત્રી બધી ખોલ નાખી છે, ભાગ્યા ભાગ્યા જાય છે. જો બાલુભાઈ ને બધા પબ્લિક જો બધા દોડે, એ દોડતા આમથી દોડતા આવે છે, મજા આવી ગઈ છે. આ છે ગાર્ડનનો ગેટની નજીકમાં શૌચાલયની પણ વ્યવસ્થા ખૂબ સુંદર છે. તો આવો, વરસાદ જો જામ્યો છે અત્યારે, ફટાફટ ભાગીને ગાડીમાં બેસી જવાનું છે, બીજું કાંઈ કરવાનું નથી અત્યારે. ભાઉ હાલો દોડો હવે ફટાફટ. વરસાદ પણ મસ્ત દોડાય હો બધા, કેમ કે બધા પલ્લી જાય, બીજા કપડા છે નહીં આપણી પાસે, જે છે આ છે, એટલે દોડ્યા બધા પબ્લિક ફૂલ દોડી, મજા આવી ગઈ. તો મિત્રો આ હતું વિલ્સન હિલનું ગાર્ડન, કેવું લાગ્યું જરીક લાઈક શેર કોમેન્ટ કરી દેજો, અને જો વ્લોગમાં મજા આવી હોય તો કંઈક લખી દેજો કોમેન્ટ, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, ને બસ આવો નવો પ્રેમ વરસાવતા રહેજો.